નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે અજય વાઘેલા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર. પાદરા પોલીસ સ્ટેશનમાં આવનારા તહેવારોને લઈ શાંતિ સમિતિની બેઠક યોજવામાં આવી હતી. આગામી દિવસોમાં ગણેશ મહોત્સવ સહિતના ધાર્મિક તહેવારો આવી રહ્યા છે. આ તહેવારો ઉજવણી દરમિયાન પાદરા તાલુકામાં સુલેહ શાંતિ જળવાઈ રહે અને કાયદો વ્યવસ્થા જળવાઈ રહે તે માટે પાદરા પોલીસ દ્વારા પાદરા શહેર અને તાલુકાના ગણેશ મંડળો, તમામ સમાજના આગેવાનો, પાદરા નગરપાલિકાના સદસ્યો, હોદ્દેદારો, રાજકીય આગેવાનો સાથે પાદરા પોલીસના પીઆઈ વિજયસિંહ ચારણ સાહેબના અધ્યક્ષસ્થાને શાંતિ સમિતિની બેઠક યોજવામાં આવી હતી. આ બેઠકમાં ગણેશ આગમન, ગણેશ વિસર્જન, જન્માષ્ટમી પર્વની ઉજવણી અંગે ચર્ચા કરવામાં આવી હતી. તહેવારોની ઉજવણીમાં કોઈપણ ધર્મ કે સમાજની ધાર્મિક લાગણી ના દુભાય તેવા ગીતો વગાડવા નહીં, સાથે જ ડીજેનો અવાજ લિમિટ કરતાં વધુ ન હોવો જોઈએ, નશાનું સેવન ન કરવા અને સુલેહ શાંતિ જળવાઈ રહે, તહેવારો કોમી એખલાસથી ઉજવાય તે માટે પોલીસ મથકના પીઆઈ વિજય ચારણ દ્વારા અપીલ કરવામાં આવી હતી.
આજરોજ પાદરા પોલીસ સ્ટેશન દ્વારા પાદરાના ગણપતિ આયોજકો અને મુસ્લિમ સમાજના આગેવાનોને શાંતિ સમિતિની મિટિંગમાં આયોજન કરવામાં આવ્યું હતું પોલીસ સ્ટેશન દ્વારા. એની અંદર આવતા ગણપતિના આગમન, ગણપતિના દાદાના વિસર્જન અને મુસ્લિમ સમાજના મુસ્લિમ સમાજના તહેવારો જે આવતા હોય એને લગતી આજે મિટિંગ હતી. આજે બે ચાર નિયમો પાદરા પોલીસ સ્ટેશન જે નક્કી કર્યા છે કે ગણપતિ આગમન થશે અને સ્ટાર્ટ સુંદરમ એટલે પન્નામી અગરબત્તી જે ડિવાઈડર ચાલુ ત્યાંથી જ ગણપતિનું આગમન થશે અને રાતે બાર વાગે કોઈપણ ગણપતિ હશે બારને પાંચે એમનું ડીજે જમા કરવામાં આવશે. અને સર્વ આયોજકો વચ્ચે આ મિટિંગમાં નિર્ણય લીધેલો છે અને સૌ એમાં બધાએ હા પાડી છે. અને પાદરાને ગણપતિ દાદાના જે આયોજકો છે એટલે રાતે બાર વાગે કોઈપણ જગ્યાએ ડીજે હશે એ બંધ કરવામાં આવશે. સાહેબે એવું કીધું છે કે ગણપતિના વરઘોડામાં કોઈપણ મદિરા લીધી હશે તો એને સરકારના નિયમ પ્રમાણે છોડવામાં આવે નહીં અને કોઈપણની ભલામણ સ્વીકારવામાં આવે નહીં. સાથે સાથે ડીજેવાળાને પણ એવી કાયદાની ચોપડી બનાવી છે કે કોઈપણ ડીજેવાળાએ અશ્લીલ ગાયનો કે ધર્મ વિરુદ્ધના ગાયનો, કોઈપણ ધર્મ વિરુદ્ધના ગાયનો પણ વગાડશે એનું પણ ડીજે ખરેખર સખત રીતે જમા કરવામાં આવશે. એ આજે શાંતિ સમિતિ મિટિંગમાં નિર્ણય કર્યો છે.